નમસ્કાર મિત્રો, ઘૂંટણનો દુખાવો હોય કે એડીનો દુખાવો અત્યારે ખૂબ જ કોમન બની ગયો છે, એ પણ નાની ઉંમરમાં. 10 વ્યક્તિઓનો આપણે રેશિયો લઈએ તો 5થી 6 લોકોને કાં ઘૂંટણમાં દુખાતું હોય કાં પછી એડીમાં દુખાવાની સમસ્યા અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક એવું ઓઇલ બનાવવાનું છે અને એ ઓઇલથી જો શક્ય હોય તો દિવસમાં 2 વાર તમારે એ જે પણ જગ્યાએ તમને દુખાતું હોય, ઘૂંટણમાં દુખાતું હોય કે એડીમાં, તો તે જગ્યાએ તમારે લગાવવાનું છે બરોબર રીતે અને માલિશ કરવાની છે 2થી 3 મિનિટ સુધી. આવું તમારે શક્ય હોય તો દિવસમાં 2 વાર કરવાનું છે. આ તેલની માલિશની સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ શેર કરીશ, એને પણ તમારે અચૂકથી ફોલો કરવાનું છે. આ બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે થોડા દિવસ સુધી ફોલો કરશો ને તો ઘૂંટણનો અને એડીનો દુખાવો જે ઘર કરી ગયો છે ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો કઈ રીતે આપણે તેલ બનાવવાનું છે અને કઈ કઈ વસ્તુ જોઈએ છે એની તમામ માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો અને એ પહેલાં આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો આવા વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે ઓઇલ બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. તો મિત્રો, સૌ પ્રથમ તો નાની તપેલી અથવા નાનો વાટકો હોય એ તમારે લઈ લેવાનો છે. ત્યારબાદ તેની અંદર 5 ચમચી રાઈનું તેલ, જ્યાં મિત્રો 5 ચમચી રાઈનું તેલ આ વાટકી અથવા જે બાઉલ તમે લીધો છે તેની અંદર તમારે એડ કરી દેવાનું છે. બીજા નંબર પર આવે છે એ છે જિંજર, જેને આપણે આદુ તરીકે ઓળખીએ છીએ. તો અડધી ઇંચ જેટલો તમારે આદુનો તમારે ટુકડો લેવાનો. તમારા ઘરે જે વાટવાનું ખલ હોય તેની અંદર બરોબર તમારે આદુને તમારે વાટી દેવાનું છે અને ત્યારબાદ જે વટાઈ ગયેલું જે આદુ છે એ આ તેલની અંદર તમારે એડ કરી દેવાનું છે. ત્રીજા નંબર પર આવે છે એ છે દેશી લસણ. જ્યાં મિત્રો, દેશી લસણની તમારે 3થી 4 કળી એને બરોબર ફોલી નાખવાની છે અને ત્યારબાદ ફોલેલી જે દેશી લસણની કળી છે એ આ તેલની અંદર તમારે એડ કરી દેવાની છે. અને ચોથા નંબર પર આવે છે એ છે લવિંગ. 3થી 4 નંગ જે લવિંગ છે એ આખા લવિંગ એને વાટવાના નથી, આખા લવિંગ છે એ તમારે આ તેલની અંદર તમારે એડ કરી દેવાના છે. આ ચારે ચાર વસ્તુ મિત્રો એડ થઈ ગયું. ત્યારબાદ તમારે ગેસની જે ફ્લેમ હોય તે ગેસની ફ્લેમ તમારે એકદમ તમારે ધીમી રાખવાની અને આ તેલને એકદમ ધીમા ગેસ ઉપર 1 મિનિટ સુધી તમારે મિત્રો ગરમ થવા દેવાનું. 1 મિનિટ સુધી તમારે આ તેલને એકદમ ધીમા ગેસ ઉપર તમારે ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનું છે અને આ તેલને ઠંડુ થવા દેવાનું છે. જેવું તેલ ઠંડુ થઈ જાય ત્યારબાદ જે પણ જગ્યાએ સાહેબ તમને દુખાવો થતો હોય, માની લો કે ભાઈ મને અહીંયા ગોઠણમાં દુખાવો થાય છે, પગની એડીમાં દુખાવો થાય છે, તો એ જગ્યા પર આ તેલને આંગળી ઉપર તમારે લેવાનું છે અને બરોબર રીતે આ રીતે સર્ક્યુલર મોશનમાં, રાઉન્ડ મોશનમાં તમારે બરોબર રીતે 2થી 3 મિનિટ સુધી તમારે માલિશ કરવાની છે. જો શક્ય હોય તો એ દિવસમાં તમારે 2 વાર અને જો ટાઈમનો અભાવ હોય તો એટલીસ્ટ એટલે કે કમસે કમ દિવસમાં એક વાર તો આ તેલની તમારે માલિશ કરવાની છે, જે પણ જગ્યાએ દુખાવો થતો હોય. આ તેલ મિત્રો નેચરલ પેન કિલરનો ગુણધર્મ ધરાવે છે. જ્યાં મિત્રો, એટલે કે જે પણ તમને દુખાવો ઘર કરી ગયો હોય, સખત દુખાવો થતો હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, તો એમાં તમને 1-2 દિવસમાં નહીં પરંતુ આ તેલની માલિશ કન્ટિન્યુ તમે એકાદ વીક સુધી કરશો ને તો જે પણ સ્વેલિંગ એટલે કે જે સોજો હોય એ પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. નેચરલ પેન કિલરનો ગુણધર્મ ધરાવે છે, એટલે કે જે દુખાવો ઘર કરી ગયો હોય ને એમાં પણ ધીમે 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 તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો આ તેલ અચૂકથી મિત્રો જો દુખાવો ઘર કરી ગયો તો ટ્રાય કરી દેજો. અને વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધેલું હતું કે મિત્રો એક વિડીયોના અંતમાં બોનસ ટીપ પણ જરૂરથી શેર કરીશ. તો બોનસ ટીપમાં મિત્રો એટલું જ કહીશ કે અત્યારે ભાગ દોડ ભરી જિંદગીમાં બધા લોકો પાસે પોતાના શરીરને સાચવવા માટેનો ટાઈમ હોતો નથી. તો એના માટે તમારા શરીરને સાચવવા, શરીરને હેલ્ધી રાખવા, બોડીને હેલ્ધી રાખવા માટે તમારે ગમે તેવો બીજી શેડ્યુલ હોય તો તમારે સમય કાઢવો પડશે. જો સમય નહીં કાઢો તો મિત્રો રોગના ભોગ બનશો, ઘણી બધી બીમારીઓ શરીરમાં પ્રવેશશે. એટલે કમસે કમ અડધોથી એક કલાક સુધી તમારે બોડી માટે ફાળવો, એક્સરસાઇઝ કરો, યોગાભ્યાસ કરો. સાથે સાથે મિત્રો અત્યારે ફાસ્ટ ફૂડનું સેવન ઓછું કરી દેજો અને તેની જગ્યાએ તમારે કેલ્શિયમ યુક્ત આહારનું સેવન કરવાનું છે. જી હા મિત્રો, આ દુખાવા બધા શેના કારણે થાય કે બોડીમાં કેલ્શિયમની ડેફિશિયન્સી, કેલ્શિયમની ઉણપ થાય તેના કારણે મિત્રો થતી હોય છે. તો કેલ્શિયમ જેમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે તેવી બે વસ્તુ છે. એક છે મખાના. કોઈ પણ કરિયાણાવાળાની દુકાને જશો તો ત્યાં તમને મખાના મળી જશે, તો તમે લઈ આવો, એ મખાનાની ખીર બનાવીને ખાઓ. ત્યારબાદ તમારે જો ગળી વસ્તુ ના ભાવતું હોય તો જે રીતે આપણે મમરાને વઘારીએ છીએ તેવી રીતે મખાનાને પણ તમારે વઘારી દેવાના છે. અને તમે ઓફિસમાં જાઓ, ઘરે રહેતા હોય, બહાર કાંઈ જવાનું થાય તો તમારે ડબ્બો ભરીને લઈ જવાનો છે. અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે પડીકાના ફાસ્ટ ફૂડને ટાળજો અને એની જગ્યાએ મખાનાનું સેવન કરજો. અને અઠવાડિયામાં એટલીસ્ટ એટલે કમસે કમ 2 વખત તમારે સરગવાનો જે સૂપ છે એ તમારે પીવાનો છે. જ્યાં મિત્રો સરગવાનો સૂપ તમારે પીવાનો છે. દૂધ કરતાં 10 ગણું વધારે કેલ્શિયમ આમાં રહેલું છે, જેથી કરીને તમારા બોડીમાં કેલ્શિયમની ઉણપ હોય અને ઉણપના કારણે જો દુખાવો થતો હશે ને તો એમાં તમને ઘણા અંશે તમને રાહત જોવા મળશે. એટલે આ જે ટીપ છે મેં શેર કરી એનું પણ તમારે ફોલો કરવાની છે. અને સાથે સાથે જે ઓઇલ બતાવ્યું છે ને મિત્રો એ તમારે જાતે જ ઘરે બનાવવાનું છે અને એપ્લાય કરવાનું છે. એ તમે બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો ને તો અઠવાડિયું તમે કરી જોજો, તમારા દુખાવામાં ઘણા અંશે રાહત જોવા મળશે. આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં મને જરૂરથી લખજો. અને આ વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે શેર કરજો જે લોકોને ગોઠણનો અને એડીનો દુખાવો ઘર કરી ગયો હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.